મિત્રો રામ રામ સીતારામ. જે આપણે ઘોડા હોય એને પીઠ આવતી હોય, આ પીઠ આવતી હોય તો આપણે એની શું ધ્યાન તકેદારી રાખવાની, પીઠ શાના કારણે આવે છે, પીઠ આવ્યા પછી આપણે શું એની કાળજી રાખવાની, હું તમને આજે બધું સમજાવું. આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આ આપણે ઘોડી છે. હવે આપણને પીઠ આવી હોય તો કઈ રીતે ખબર પડે કે પીઠ આપણે સહી કઈ રીતે જોઈ શકીએ? તો આ રીતે તમારે ઘોડી પાસે જવાનું છે અને આ રીતે ધીરે ધીરે હાથને આ રીતે આ પૂરેપૂરો થોડુંક પ્રેશર આપવાનું અને જોવાનું છે. જો મિત્રો પીઠ આવી લેશે ને તો ઘોડી બેસી જશે અને એને દુખાવો થશે એટલે બેન્ડ વળી જશે, થોડીક બેસી જવાનું પ્રોસેસ કરશે. તો આ પીઠ આવી હોય તો આપણે એને એની પાછળનું રહસ્ય શું છે હું તમને સમજાવી દઉં. તો હલો મિત્રો, જો આપણે ઘોડાને પીઠ શા માટે આવતી હોય તે હું તમને સમજાવું. તો આ નમધો છે. આ નમધાને આપણે પંદરથી વીસ દિવસની અંદર એકવાર ફરજિયાત ધોવાનું. હવે એ શા માટે ધોવો પડે? તો આનો જે પસીનો હોય ને પૂરેપૂરો આની અંદર આવી જતો હોય, તો આનો જે મેલ અંદર હોય પસીનાનો, એના કારણે એ બેડ થઈ જતો હોય. જો અત્યારે આ ધોઈલો હોય એટલે એકદમ સ્મૂથ છે, તમે જોઈ શકો. તો પસીના કારણે એકદમ કડક થઈ જાય. આપણે જે ગાદી હોય કે નમદો મૂકવાનો હોય તો એના કારણે પણ બહુ કડક હોય, તો એના કારણે અમુક ઘોડાઓને પણ પીઠ આવતી હોય. તો અવશ્ય મિત્રો જે સલ્ફર આવે એને રાત્રે પાણીમાં લઈને ધોઈ નાખવાનું, તો જેથી કરીને પૂરેપૂરો એનો જે એનો પરસેવો હશે એ નીકળી જાય. તો એ ખૂબ જ પીઠ આવવાનું પણ એ મુખ્ય એક કારણ હોઈ શકે. તો હું તમને બતાવું કઈ રીતે આપણે આ નમદો લગાવવાનો છે અને એની ઉપર જીન કઈ રીતે મૂકવાનું છે. તો હું તમને એ પણ એક આપણે જોઈ લેવાનું કે એની બેલેન્સિંગ, એની મુખ્ય બેલેન્સ કઈ રીતે રાખવાનું છે હું તમને બતાવું. તો મિત્રો આ નમદો છે, જે આ વચ્ચે બેલેન્સ એનું આ મિડલ કહેવાય, વચલી પટ્ટી. તો આ ખાસ આપણે આ જોવાનું છે જ્યારે લગાવતી વખતે. તો એને આ રીતે મૂકવાનું છે. જો એને જે કરોડરજ્જુ આવે ને એના સેન્ટર ટુ સેન્ટર આ વસ્તુ રહેવી જોઈએ. જો આ રીતે આ જેટલી સેન્ટર રહેશે ને, જો આગળ પાછળ આ રીતે રહેશે ને તો પણ એને અનબેલેન્સિંગ થશે અને પીઠ આવવાનું થોડું કારણ બની શકે. તો આપણે ખાસ કરીને તો મિત્રો આ રીતે બે છેલ્લે હાથની આંગળીએથી આ રીતે માપ લઈ અને આ રીતે મૂકી દેવા. જે મિત્રો આ નમધો છે ને એ આપણે એના જે પગની સીધાઈ છે ને એની સેન્ડ લાઈન ટુ લાઈન આવવું જોઈએ, બહુ પાછળ નહીં અને બહુ આગળ નહીં. આ મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો આપણે એની પર સેડલ લગાવીએ. સેડલ લગાવતા વખતે આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે સેડલ ખુલ્લું ના રહી જાય અને જેની તંગ આવે એ જો ખુલ્લા રહી જશે તો અવારનવાર આ રીતે અનબેલેન્સિંગ થતું હોય તો હું તમને એ પણ બતાવી દઉં કે પીઠ આવવાના કારણો કયા કયા છે. તો મિત્રો આપણે આ જીન લઈ લીધું છે હાથમાં, એને આપણે આ રીતે લગાવવાનું ઘોડાને.
જો જ્યારે મૂકીએ ત્યારે બે આ રીતનું. તો આપણે આ સેડલ લગાવી દીધું છે. તો સેડલ લગાવ્યા પછી નમદો આ રીતે ખેંચાતો હોય તો આ રીતે એની બંનેની સાથે સેજ બે હાથથી આ સેજ સ્લાઇડલી ઊંચું કરવાનું થોડુંક, તો પીઠ ના આવવાનું, પીઠ આવતી હોય તો અહીંયાથી થોડીક હવાની અવર જવર થાય ને એનો પસીનો હોય એ નમદો એકદમ ખેંચી લે, શોષાઈ જાય તો પીઠ ના આવે. તો આ તમારે ખાસ જોવાનું કે સહેજ આને ઊંચું કરવાનું છે આમ હાથ વડે, તો આ રીતનું બસ બેસાડી દેવાનું. તો મિત્રો ખાસ તો આ રીત છે. અને જ્યારે તંગ તાણતા હોય આપણે નીચેના, ત્યારે ખૂબ કાળજી રાખવાની આપણે. જો આ રીતે તો મિત્રો જે આપણે સેડલ લગાવીએ એના જે તંગા તાણવાનો હોય એ ધીરે ધીરે તાણવાનો, એ એકદમથી આપણે તાણી નહીં લેવાનો. જો અહીંથી બારે લઈ જઈએ તો વળી પાંચ કદમ દસ કદમ ચાલે તો વળી એક આમ ખેંચવાનું, એક એક ઘર ચડાવવાના એના, તો વળી દસ કદમ ચાલે એટલે વળી બીજી વારે આ ધરાયના તાણવાના તંગના, એકદમથી નહીં તાણવાનું, કારણ કે ચોવીસ કલાકની અંદર ઘોડા ઊભા હોય તો આપણે તાણીએ તો એને જે એને નીચેનો ભાગ આવે અહીંયા એકદમ પેટનો જે હોય દબાઈ જતું હોય, તો અમુક આપણું સેડલ જ્યારે તાણી અને બેસી જાય ત્યારે એક બાજુ આ રીતનું અનબેલેન્સિંગ થઈ જતું હોય. તો મિત્રો ખાસ કરીને તો જ્યારે પાંચ પાંચ કદમ કે દસ દસ કદમ તમારે જોઈ લેવાનું શરૂઆતની અંદર, તો ખાસ કરીને આજ ખૂબ જ ધ્યાન રાખવાનું હોય મિત્રો. તો બસ આ રીત હતું જ આજ આપણે. તો મિત્રો આપણે જે સેડલ લગાવી એ પણ જાણ્યું, અને જ્યારે આપણે રાઇડિંગ ક્લબથી આવતા હોય, ઘોડા ચલાવીને આવતા હોય, તો એકદમથી આપણે ઘોડાને નવરાવવાનો નથી પૂરેપૂરો. તો જ્યારે રાઈડ આ બહારથી આવ્યા પછી ઘોડાને, તો એના જે કરોડરજ્જુ છે આ રહી, તો એના ઉપર પાંચથી સાત ડબલા પાણીના રેડવાના, જેથી કરીને એની પીઠ મજબૂત થાય. જે આપણે પીઠ આવવાના પ્રશ્નો થોડા હળવા થઈ જશે એકદમ ધીરે ધીરે. અને ચારે પગની અંદર તો આપણે પાણીથી પણ એને ધોવાના છે અથવા રેડવાનું છે. પૂરેપૂરો ઘોડાને નવડાવવાનો નહીં મિત્રો. ઘોડાને નવરાવશો ને તો બીમારીની સમસ્યા થોડીક રહી જશે. તો આ બહુ એક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. તો મિત્રો આપણે પીઠ આવી હોય તો જ્યારે પીઠ આવી ત્યારે બિલકુલ આપણે ઘોડાને રાઇડિંગ માટે નહીં લઈ જવાનો કે ઉપર બિલકુલ સામાન નહીં લગાવવાનો, કારણ કે એને પૂરેપૂરો આરામ મળશે સાતથી દસ દિવસની અંદર તો એને રાહત થઈ જશે. તો આ પીઠ આવી હોય તો એના પછીને શું આપણે ઘરગથ્થુ ઉપચાર છે, આપણા ઘરે જે છાશ બનતી હોય એના અંદર માખણ નીકળે તો માખણને હાથમાં લઈ અને આ રીતે ધીરે ધીરે હળવા હાથે માલિશ કરવાની એને કરોડ કરોડ રજૂમાં. અને બીજું કે કોપરેલ તેલ એ પણ આ દિવસની અંદર બે થી ત્રણ વાર આ રીતે કરોડ રજૂને ઉપર માલિશ કરવાની હળવા હાથે, તો એને બિલકુલ રાહત થઈ જાય અને પીઠ આવવાનો પ્રશ્ન હળવા થઈ જાય. તો મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરજો, જે અશ્વ પ્રેમીઓ હોય એને શેર કરજો, જેથી કરીને એમને ફાયદો થાય અને વધુમાં વધુ શેર કરજો આ વિડીયોને, એવું ખૂબ જ અશ્વ પ્રેમીઓનો ફાયદો થશે. જય હિન્દ, જય ભારત.